નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફેમિલી ફિજીશિયન એસોસિયેશન વડોદરા દ્વારા વર્લ્ડ ડોક્ટર ડેની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Federation of Family Physician Association of ઇન્ડિયાના નેશનલ પ્રમુખ ડોક્ટર પ્રજ્ઞેશ શાહ દ્વારા આ વર્ષે સમગ્ર દેશમાં 1 લાખ વૃક્ષ વાવી તેનું જતન કરવાનું લક્ષ્ય 10,000થી વધુ સમગ્ર દેશના ફેમિલી ફિઝિશિયનને આપ્યું છે. તેના ભાગરૂપે ફેમિલી ફિઝિશિયન એસોસિયેશન વડોદરા વર્લ્ડ ડોક્ટર ડેની ઉજવણી વૃક્ષારોપણ કરીને કરી રહ્યું છે, જેમાં આશરે 15થી 20 જેટલા સભ્યો ભારે વરસાદની વચ્ચે પણ હાજર રહી ભાગ લીધો હતો. વૃક્ષને વાવી અને તેને જતન કરવાનો તેમણે નિશ્ચય કર્યો છે. વૃક્ષ જીવન છે અને અસહ્ય ગરમી પછી વૃક્ષનું મહત્વ સમાજને સમજાવવા માટે આ મુહિમની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં નેશનલ પ્રમુખ ડોક્ટર પ્રજ્ઞેશ શાહ, ફેમિલી ફિઝિશિયન એસોસિએશન Vadodara ના પ્રમુખ ડોક્ટર અશેષ પટેલ, મંત્રી ડોક્ટર દીપ્તિ શાહ, ડોક્ટર નીતિન શાહ, ડોક્ટર રિકુલ શાહ, ડોક્ટર અમિતા શાહ, ડોક્ટર ભરત શાહ અને ડોક્ટર ચંદવાની સહિત અનેક ડોક્ટરો હાજર રહ્યા હતા. ઇન્ડિયન ઓવરસીઝ બેંકના રિજિયોનલ મેનેજર ભૂપેન્દ્ર સિંઘ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. Vadodara સિવાય પણ જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે તે અલગ અલગ શહેર જેવા કે ભાવનગર અને અમદાવાદ જેવા અનેક શહેરોમાં કરવામાં આવ્યો હતો.
આ વર્ષના આજના વરસાદના માહોલમાં અમને એ એક મોકો મળ્યો છે કે અમે વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષારોપણ માટે કરીને, ગો ગ્રીન માટે કરીને અમારા એસોસિએશન તરફથી, ફેમિલી ફિઝિશિયન એસોસિએશન વડોદરા તરફથી આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો છે અને બધા મિત્રોએ અમારી સાથે સાથ સહકાર આપ્યો છે, તે બદલ બધાનો અભિનંદન.